લ્યા મારું બેટું કોઈ પરસ્યો પાણી લાકડો ભેગો કરું અને લાકડો ઓછો થયો લાગે. ચોક ચોરી તો નહીં કરી ગયો ને એવું લાગે હલ્યા. તે આ કોણ ટપક્યું મારું બેટું? ઓહો, માસે ટપક્યા. હલો,
હલો.
બોલો માસી.
ચોકન.
ખેતરમાં હતો અત્યાર તો.
અલે આપણે લગન લીધા.
ના હોય
તાન તમારે આવવું પડે વહેલું.
હોય તો ફૂંચી કા પૈસા નહીં ને ચમનો જવું લગનમાં. હલો, હા
હલો. તમારે આવવું પડશે, બરોબર?
એવું હ.
હા, તો ગમે તે કઈ સેટિંગ કરો, બે દાડામાં આવવાનું.
અલ્યા ઉપાધિ કરી માસી. હા, કશો વાંધો નહીં, હેડો આવી જયું હો.
એ હા.
લ્યા મૂર્ખાએ ઉપાધિ કરી, બે દાડામાં ચોહી પૈસાનું સેટિંગ કરું ને અહીં તો કે આવી જાઓ લગનમાં આવી જાઓ. હું ધૂળ લગનમાં જાય? અહીં તો હજુ લાકડો વેચાયો નહીં. લાકડો મારું ઓછું હતા તો કોઈ લેવા જ તૈયાર નહીં. ઘેર ઘેર બાટલા આવી જાય ગેસના. તે ઘરે જઈને કોઈક સેટિંગ કરવું પડે પૈસાનું. ઓછું અહીં ફૂંચી ખાવા ઘરે વાપરવા પૈસા નહીં, હજુ તો લગનમાં જવાની તૈયારી કરવાની. ઓહો, અમને તો કોઈ પડી જ નહીં લ્યો. જબર કહેવાય હો. એ મૂર્ખા, ઓય
હા કાકા,
હું હ કાકા, તને કોઈ ભોન ભોન પડે? ફોન લઈ આલ્યો એટલે ભાઈ મચેર મચેર જ કરવાનું.
તારું કરવાનું કાકા?
શું કરવાનું? તે કોઈ કોમ ધંધે જા, દોઢા જેવો થયો, ખબર નહીં પડતી.
કોમ ધંધો કરવાની મારી ઉંમર નહીં કાકા, તારે તમારે કોમ ધંધો કરવો પડે.
એટલે મૂર્ખા, માસિયાઈનો ફોન આવ્યો તો
હા તે
લગનમાં જવાનું બે દાડામાં. લગન લીધો હ એમના ભત્રીજાનો.
હા તે લગન લીધો હા તે કોક
તે મૂર્ખા પૈસા વગર જયું, પૈસા વગર જયું. એ જોઈએ ને ચોલ્લો બોલો કરો, પૈસા ના જોઈએ? બે પાંચ હજાર રૂપિયા જોડે હોય તો જવાય લગનમાં.
તે તો તમે કોક કરજો ને કાકા.
એટલે ઓને કેવી રીતે સમજાવું? તું હે ને બે ત્રણ દાડામાં સેટિંગ કરી દે નોકરીનું. શું કીધું?
નોકરીનું સેટિંગ ના થાય કાકા, આપણે કોમ નહીં થતું ફેક્ટરીઓ.
યા તારી ઊંધો પાક્યો હો, ઊંધો પાક્યો હો. ઓનું શું કરવું મારે? ઓનાય કોઈ નહીં થવાનું. મારે જ ચોક સેટિંગ કરવા જવું પડશે ચોક ગોમમાં.
હા તો હોભર, ઘેર બેહરે જે, ઘેર બેહરે જે, બરોબર?
હા હા એ હારું
તો જતો નહીં. હું તો ગામમાં સેટિંગ કરીને આવું પૈસાનું. શું કીધું?
હારું જો. હા.
શું કરવાનું આનું તો મારે?
આ કપાનો ભાવ તો સારો આવ્યો, ત્રીસ હજાર રૂપિયા હેરમાં ભરી આવ્યો તે. પણ એમાં કપાન બપા ગોડી નાખ્યો, એમાં સોનનું ખાતર ફેદવાનું હોય ખેતરમાં તો કેટલું જોતા હતો તે. હો હા તો ખરું, આખા ખેતરમાં આવી રહે એટલું તો હોય, વાંધો નહીં આવે એવું. પણ મારા હાડનો ફોન આવ્યો તો તે કે લગન હા, તે લગનમાં આવજો. એમાં લગનમાં જવાનું હોય એટલે પાંચ છ હજાર રૂપિયા તો એકન જતા રહેવાના. હા, આ કોઈક દાગીના લઈ જવું પડે. આજે વૈશાખની સિઝન હતા, હાલ ના આવતી તો સારું. હ, થોડાક પૈસા પૈસા ભેગા થાય ને પછી આવતી તો સારું. આમાં ગોઠવીએ તો જવું તો પડે ને, તાન શું કર્યું? અરે તો થઈ પડે તને હોય સુધી મારે ખાતર તો ખેતરમાં ફેદાઈ દઉં.
ઘેર દેખાતા નહીં, તો જો હે નાથ્યો. એ નાથોજી, અરે ને
બોલો બોલો.
બોલો, તમે તો શું કરો હો? મેં હોનું દાટ્યું શું?
ના બુડો યાર, આમાં થોડું હોનું હોય. હા હા, ખાતર ફેદાવાનું. હા, તે ચેક કરો કોઈ જો કમ્પ્લીટ થાય ને બધું ખસલું વધારે પણ.
આવો આવો. ના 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 ના, સારું સારું.
બોલો, ખાલી હતા કે કોમ થયા?
એ બુડો કોમથી જ આવ્યો હોય ને,
એવું? હા,
કોમ પડ્યું તું મારે.
શું કોમ પડ્યું તું બોલો ને.
કીધું થોડા પૈસા હોય તો આપો ને ઉસીના.
હમ હમ મંદિર બનીને ભિખારીઓ આયા નહીં. હવે ખબર પડે કે કપા હોય કે પૈસા આયા તો લેવા આવ્યો યાર. પણ આ તો હા કંજૂસ, ઓના તો પૈસા અપાય નહીં, ગમે તે બોનું કરવા દે. શું કહેતા હતા તમે? પૈસાની વાત કરતા હતા?
કીધું હું વિચારતા હતા તમે?
એ તો હા, કોઈ ખાતર હોય દે ફેદાઈ દેવું પડે.
બરોબર.
પણ હું એમ કહું પૈસાનું સેટિંગ નહીં થાય યાર.
ચમ નહીં થાય બુડો? મારા માસીને ફોન આવ્યો તો યાર.
હા નો
મારા માસીનો કે છોકરાને લગન લીધા બે દાડામાં જ, તો પછી પૈસા વગર જવું ચમનું એમ કેજો તમે.
એવું? હા, પણ મારે મારા હાડોનો ફોન તો એ લગન જ છે, મારે લગનમાં તો જવાનું જ છે.
અધ્યા તારી એ માસીને ફોન આવ્યો, કીધું અને હાડું લગન થઈ ગયો, શું બોવાનું ના આપવાનું. તો હાડું અત્યારે હોય તો મને ના ખબર પડે? મારા ભાઈબંધ જ થાય ને હાડું. એ મૂર્ખા જેવો.
એટલે હું કહે નહીં બને, પૈસાનું સેટિંગ નહીં થાય.
લે આ બુડો શું આપો કે
પણ તમારે પેલો નહીં ચોજ્યો
એ તો ના કોમનું હોય યાર. એ તો
તો એને નોકરી ધંધો લગાડવા પાવ ફોન આખો.
જો આ આ જો મારા છોકરાનો ફોન આવ્યો.
આ તો તમે માસ છે ને.
અલે હલો હલો, કીધું આવું હે ને મૂકને આવું.
કીધું આ છોકરો ઉતાવળ કરાવે કે કાકા છેટલા રહ્યા, કાકા છેટલા રહ્યા.
એવું પણ મારે નહીં સેટિંગ થયું, તમે ગમે તો સેટિંગ કરી દો યાર.
એટલે બુડો
જો મારે સાચું પેલા લગન હા બાબા, એટલે કોઈક દાગીનો લઈ જવાનો હા, એમ તો મારે પૈસા હા નહીં એવું નહીં. અમે હું કપાસ વેચીને આવ્યો, પૈસા આવ્યા હા, પણ મારે લગન એટલે મારે બની કયો નહીં, નકર આલો પાવ થોડા મેં થોડો આલો.
તો કીધું આપી દે, લાકડો વેચાય એટલે હું તરત જ તમને આપી દે પાછા.
વાત સાચી છે, પણ મને તારા પર આટલો વિશ્વાસ નહીં, એમાં આલુ ચમ ને તને નહીં બને યાર. મારે લગન હે તો કહું સેટિંગ નહીં થાય. તમે તમારી રીતે કોઈક સેટિંગ કરો હો.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. હવે હું ફોન ઠોક ઠોક કરો, એ પૈસાનું સેટિંગ કરું, છોકરાનો ફોન ઉપર ફોન ઠોક ઠોક કરો. કશો વાંધો નહીં, આય તું એ નાથા, આય આય, એક વારનો પૈસા વાળો થઈ જવા દે, પછી તું એ આય માગ મારી જોડે તને આલુ પૈસા. કશું વાંધો નહીં, તો જાઉં તાન હું
શું કે એ હા, કોઈ કામ હોય તો બીજું બોલજો.
દૂર તારા જોડે કોમ પર.
હા નેકરી પડ્યો મફત આવા પૈસા. હા હેડી આવી કમાવું હોય ને મફતના પૈસા લેવા નીકળી, પછી ઉછીને આલીને પાછો આલે એવું લાગે તમને? કોઈ દારૂ ના આલે. આવવાનો તો વિશ્વાસ ના કરાય. મને મારે જે કરવાનું કરે દે, હોજે ખાતર ફેદાનું તો ફેદા દઉં તો કોક ખેતરમાં સારું થાય. હવે તો હોજે કરી દે બધું.
છોકરો કોમ ધંધો કરતો નહીં, ગોમમાં કોઈ પૈસા હાલતું નહીં. જબર ઊંઘ્યા હો, જબર ઊંઘ્યા. ઓય મૂર્ખા, ઉઠ ઉઠ, કોઈ ભોન પડે તને?
કાકા છે માર માર કરો તમે, ઊંઘવા દેતા નહીં.
એટલે તારા લીધે તો ગોમમાં કોઈ પૈસા આપતું નહીં મને ઉછીના.
પણ મને કહેતા હતા તમારી કેડી તો હોય નહીં, નહીં પૈસા લાયા નહીં.
લે મૂર્ખા, તારા લીધે નહીં આપતા. હવે હું દૂર જઈ હું માસે માસે લગન ગોઠવી કન. એ મૂર્ખા, તને કોઈ ખબર પડતી નહીં, પૈસા નહીં હાલતું મને ગામમાં કોઈ.
હા હેડો, મારે એક આઈડિયા. હા
હવે આ વળી પાછી શું આઈડિયા લાવ્યો? કોમ ધંધો કરતો નહીં ને આઈડિયાઓ લાઈ લાઈ કરે નરી.
અહીંયા આઈડિયા કહું.
તારી આઈડિયામાં ધૂળ પડે.
લે ધૂળ ના પડે, ખાલી વપરો કરી આ આપણી આઈડિયા.
હું હું તંબુરો વાપરું તારી આઈડિયા? મારા એક જ આઈડિયા, તું નોકરી ધંધો કર.
નોકરી ધંધો ના થાય કાકુ.
મજાકમાં ઊંચા આવતા નહીં.
હું કહું એ હોભળો ને પેલા તમે.
હું બોલ, વાહ મુડામી.
કેવું લાગ્યું?
મોન્યો હો તારો મોન્યો ભત્રીજો મોન્યો.
તો ભાઈ
હવે આઈડિયા તો હારી બતાવી ભત્રીજા એ
બતાવી ને
બતાઈ બતાઈ હો, આઈડિયા બતાઈ, મજા આવે હવે.
હવે તમે માગવા નહીં જવું પડે કોઈ જોડે.
કીધું ભત્રીજા, હવે તું ઢાર ખાટલો ગોદરો અને હું કરું તૈયારી, બરોબર?
હા હા બરોબર બરોબર.
હાલત ચાલુ કરી દઈએ તૈયારી આપણી, અને આપણો કોમ ધંધો ચાલુ.
હા ચાલો પૈસા પૈસા
ઘર બેઠા પૈસા પૈસા એ પૈસા. માસે કહું હવે તમારે ગોઠવો લગનનું, એ બે દાડા નહીં એક દાડાનું ગોઠવો, આવી જશે આ તમારો માસી.
ચલો એ કરી નાખીએ બેનો એ તૈનો.
ચોલો કરે ને હોનાની વેટી એ થઈ જશે.
હા
હું જોઈ રહ્યો મારા હમું હે ને, હવે તૈયારી કરીએ.
હેલો
પથાર જલ્દી ફટાફટ પથાર, કયો આવતો હશે પથાર. આઈડિયા તો મારી બેટી સારું ભત્રીજા, પણ ઊંધું ના થાય,
ના થાય ઊંધું કાકા, આપણો આઈડિયા ઊંધો થતો હોય
નકર આપણે બે ગોમમાં રહેવા જેવા નહીં રહીએ. અને કોઈ આપણો આ થોડો વિશ્વાસ બચ્યો ને એ નહીં રે પછી. લે પકડ, બોત બોત ફટાફટ બોત.
જેવું કાકા આપણો આઈડિયા કમ્પ્લીટ લાગ્યો ને, કમ્પ્લીટ બંધ થઈ ગયો.
બરોબર છે બરોબર છે. કીધું ભત્રીજા હવે હું હોઈ જાઉં, તું ધ્યાન રાખજે, કોક આવે ને એનું ધ્યાન રાખજે ખાલી.
હા હા
અને કીધું આમાં આપણે બહુ પૈસા થઈ ગયો.
કાકા એક્ટિંગ સારી કરજો, એમને ખબર ના પડે.
એક્ટિંગમાં તો એક નંબર શું લ્યા, એક્ટિંગમાં એક નંબર, એ તાર નહીં કેવું પડે, નહીં કેવું પડે.
હા નહીં કેવું પડે.
અને શું કીધું ખબર, આપણે ને બહુ પૈસા થઈ જાય ને માસી લગ્નમાં તો જયું પણ એ બહુ વાપરવાના નહીં.
હા હા
પછી માસી લગ્નમાં જઈને આવીને પછી આપણે ઉપડીશું જાત્રા કરવા દ્વારકા જઈએ, દ્વારકા, બરોબર?
હા જાત્રા એ કાકા બરોબર.
દ્વારકા પછી દરિયામાં નાહ્યું ને કૂદ્યું ને જલસે જલસા કર્યું, મોજ કર્યું મોજ.
ઓ ડાયો મોજ મોજ.
હવે હેડ તાર હું હવે ફટોફટ હોઈ જાઉં, એક્ટિંગ ચાલુ કરીએ.
હા હા કરો ચાલુ. તો હજી હું ફોન બોન મંત્ર બેઠો બેઠો
ભાગ્યો ભાગ્યો, આવી એક્ટિંગ કરવાની હો, બરોબર ને?
હા આવી કરવાની એટલે અવાજે આવો.
કોઈ આવતું નહીં મારું બેટું.
લે કાકા, કોક આવતું દેખાય.
કોણ લે?
પેલા તખા કાકા જેવું કોક દેખાય.
જલ્દી જલ્દી એક્ટિંગ ચાલુ કરવી પડે.
હવે જલ્દી ચાલુ કરો એક્ટિંગ. બોલાવું હું?
બોલાય બોલાય.
એ તખા કાકા, આવજો.
આ બહુ દુખાય હે ભત્રીજા, જબરું દુખાય હ, જબરું દુખાય હ.
હા,
આ યા જબર દુખાય ભત્રીજા, જબર દુખાય હ.
આ જોવો ને, ભગાઈને બે કાકા.
લે ચંદુ કાકા, ચોકન ભર્યા?
યા તારી આ દારૂડિયા તો બોલતા જ ના આવડ્યું.
બરોબર બન.
બે ના હોય બે
બોલ,
જોજે, દુખાડતો નહીં પાહો.
ચોકન વાગ્યું?
અરે આ લાકડો કાપવા ચડ્યો તો ઉપર
ઓહો, લાકડો કાપવા ચડે તો ચોકન વાગ્યું?
તો પડી ગયો. એ આ ભત્રીજા વાને બે મિલજે.
લે આ તમે ચો આડો હોય યાર, તમને દેખાતું નહીં?
પણ મારે જોવું તો પડે ને.
એ
ભાગી ગયો.
વળી
મૂર્ખા, ખબર પડે કોઈ?
ત્યારે આવજો.
હાલત હાલત બોધ્યો હોય, પૈસા નહીં ઘરમાં, દવાખાને જવાના નહીં ખાલી. હવે જો હું બધ્યો દેખાય, જો હરખું જો.
બરોબર, આટલે ભાગી ગયો.
તું અટતો ના. એ જબરું દુખાય હ ભત્રીજા વાને, નહવાર જે અહીંથી.
અડહા નહીં તમે.
ના બતાવ્યું મને.
એ
એ તમે અડહા નહીં, જો ને જો,
ના, અરે અરે પેલું લગાવ, મટી જાય પેલું.
એ તો લગાવું, તમે જો
લે,
બહુ મેકા હલ્યા.
જો નહીં. આવા નવા દારૂડિયા શીખર તો આઈ આવી જાય કાકા.
મળ્યો ને મળ્યો, આવો ને આવો દારૂડિયો જ મળ્યો.
તાન શું કરીએ કયો? એ તો
આપડે તો બોની ટાઈમે દારૂડિયો મળ્યો લ્યા.
એ તો દારૂડિયાને કીધું એટલે દારૂડિયો ગામમાં જઈને વાતો કરે.
એ વાત તો સાચી હો, દારૂડિયો ફાયદો જ કરાવે.
હા, ફાયદો તો કરાવે જ ને દારૂડિયો.
ખબર તો પડી એક જણને નહીં કે કાકાને ટોગો ભાગ્યો.
હા હા
હારું તો હવે ને આવે એટલે કહી દેવાનું, એટલે હું એક્ટિંગ ચાલુ કરી દઉં, સમજ્યો?
હા,
ઊંઘું તાન હું ઘરે.
આમ કહો.
ખેતરમાં જવું તું પણ આમાં ખેતરમાં નહીં જવું, ગોમમાં જવું. આ ચંદુનો ટોગો ભાગીને બેઠો, પણ ગોમમાં જઈને કોને મળું? પેલા તો પેલા ના પેલા પીવા જવું. હો મગનજી, તો જ ના
આ પોટલી તું તો દે નહીં.
એ હું ખેતરમાં જતો હતો, પણ આ ચંદુજી હે ને એ તો ટોટો ભગાઈને બે.
હા, એટલે આ ચા ને.
એ હું હાલ ખેતરમાં જતો તો મને એમના ભત્રીજા વખારો પાડ્યો.
હા, તો જવું પડે ખબર કાઢવા.
ઓહો, હા જાઉં, હું આવું પીવા જવું. આ તો
એટલે આ ના પીવાય, આ આ હા ના બધું જતું રહે.
આ પી પીને તો જતું રહ્યું તાન, તમને શું ખબર પડે વળી.
આ વહેલો જતો રહે.
તમે હે ને બોલો.
અને પેલા એમને બોલાવતા આવજે.
પેલા એમના હોય એમને લઈને આવું, હું પાહો આવું, બેજો પા.
હા હા.
હા, હું આવો ત્યાં, હું પણ ત્યાં હદ્દ જ હદ્દ જ.
હા, એટલે અડ્ડા વાળા તું પેલા બોલાય ને.
ના ના, પણ એને ખબર ના પડે આ તાર લેબડા પર ચડાય, આ ટોટો ભાગીને બે આવ્યો બરોબર.
હા હા હા, ગંધા તું જજે. ચોહી પીપીને હેડે આવે. અને હો થી શી ખબર કાકા પર આ કાકો ને ભત્રીજો તો ના હોય એવો નાટક કરતા હોય છે. મને એટલે જવા દે ને, એક તો ના હોય એવો કચકરો લઈને આવે, ખબર કાઢતા આવું અને જતા આવું.
કંટાળો આવે કાકા.
આ તું આઈડિયા ચોઈ લાયો આવી, કશું કોમ તો થતું નહીં બુડો.
શાંતિ રાખો, એ તો આવે, તમે જુઓ ખાલી આવે.
હું ધૂળ કોઈ આવે થાકે ઊંઘી ઊંઘીને તો
એટલે આ પેલા મગન બાપા આવો લાગે, પેલા દારૂ જઈને કીધું હ.
જો લ્યા તારી હું એક્ટિંગ કરી દઉં ફટાફટ, ચાલુ કરી દઉં, તૈયારી કરી દે.
જો આવો, તમે એક્ટિંગ ચાલુ કરી દો હવે, આવું ચાલુ કરી દો ફટોફટ.
ઓ બાલી રે, ઓ જબરું દુખાય હ.
અલે આ ચોકન પોપટ પર આવ્યો.
અલ્યા બેહો બેહો, આવો આવો મગનજી આવો.
આ પોપટ તો પર આયા.
એ મૂર્ખા ઉભો થાય, એમને બેહો દે.
હા, પણ બેહો મગન.
ઓ મગનજી, તમારો બૈરો અડી ગયો, જબરું દુખાય હ.
અલે ચોકન પોપટ પર આયા.
અલે આ મૂર્ખાને કીધું હવારે કહું લેબડીને લાકડો કાપવા જા, આ ના જ્યો તે અસ્કેરે મારે જવું પડ્યું.
હા
તે લેબડી
એવું. અલ્યા તને ખબર નહીં પડતી તો કાકો તો ગયરો થયો.
લે આ
પણ શેતરનું કોમ અત્યારના છોકરા કોણ કરે મગન બાપા બોલો?
લે આ જોયું તમે જોયું?
અમારો છોકરો બધું કામ કરે છે.
તો અમુક જ છોકરા કરે, બાકી અમાર જેવા તો નહીં કરતા.
એ નહીં જોયું તમે જોયું? આ હું કહું ને કોમ ધંધાનું એટલે મને ઊંધા ને ઊંધા જવાબ ઠોકા હારો.
કોક કહેતા રહે ને મોટો થઈને દોઢ બને,
દોઢ તો હ વનાઈ ચેવો દોઢ બનાવવાનો,
હજુ દોઢ બને. આ તો તમારે કીધું હપુચું નહીં, મને ખાવાય નહીં આલો ભાઈ, ગયરા થયો તાનો.
જબર દુખાય હ. પડે તો પછી હું લેબડી પર ભૂઈ પડ્યો બુડો.
લેબડી ઉપર પડ્યા છે.
લાકડો તો કાપી દીધો પણ ઉતરવા ગયો ને તે પગ લપસ્યો, તે સીધો પડ્યો ભૂઈ.
હા
તે છોકરાને બૂમ પાડી, છોકરો આવ્યો, મને ઊંચો કરીને લાવ્યો, ખાટલામાં નાખ્યો.
હા,
દવાખાને જવાના તો પૈસા હા નહીં અમારા જોડે, તો બુડો શું કરીએ કયો, જબર દુખાય.
તો એ જબર પોપટ પર આવ્યો.
તાણ એક તો મંદી ચાલે ને બે દાડામાં તો મારા માસે લગનનું ગોઠવ્યું તું.
હા,
હવે હું ધૂળ લગનમાં જાય,
એટલે એ કેવડાય તું કે લગન નું?
માસે ને કીધું હો ફોન કરીને, હવે એ ચા ના આવે
હા
તો બુડો જબરું દુખાય. હવે શું કરવાનું કયો,
તાન
મટશે મટવું હોય તો પૈસા તો હોય નહીં આપણી જોડે.
હમ એવું
કાકા પેલો દારૂ પાહો આવ્યો લાગે.
કર ઓનો નહવાર દારૂ એને.
હા,
નેકરા ચંદુ જોઈએ ટોટ્યો ભાગ્યો રે.
લે ચંદુજી એવું થયું?
લે આવો આવો આવો,
હા, બેહો બેહો બેહો
અલ્યા કેવું હા?
હો,
બેહો બેહો.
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 ઓ બાલી રે ભાગ્યો
આ ચાલ થયું આવું.
તમે અડ્યો નહીં યાર, એ દુખાય એમને બહુ, આ ક્રેક થઈ ગઈ લાગે એવું.
હ. ઓય દારૂ લઈને કાઢજે, વહી કાઢ તું.
એટલે આ તમને ખબર નહીં પડતી.
આ થયું ચા ના બધું.
હમણાં થયું હ, લેબડી પર પડ્યો બાપા, જબરું દુખાય હ. છોકરા ચા મેલવાના પૈસા નહીં, અમને હું ધૂળ ચા પાવ. છોકરો જ ઊંધો પાક્યો ને, નકર મારે મજૂરી કરવી પડે આટલી ઉંમરમાં.
છોકરા ચોક નોકરી બોકરી જતો હોય તો
આ નોકરી
સાચી વાત છે.
તા કાકા
બોકરી નહીં થતી અમારા અહીં.
હું તંબુરો દોડાજીનો ભરેલો હ છોકરો,
તો તમારે તો શેઠ જ ખાતે નોકરી કરવી હે, બેહી રહેવું ખાલી એવી નોકરી જોવા જો.
પણ હવે પણ હવે ખાસે હવે.
હવે એવી નોકરી ચાલે, બેહી આવવાનું હોય એવી નોકરી ગમે આમાં. આમ પેલું ફેક્ટરી જઈને મારા બહુ કોમ પેલું એ થાય.
અલ્યા તારી છોકરાઓ ચો ઊંધું બોલ બોલ કરે હું.
અમે એવું કામ કરું ને તો જ તાર મહેનત નું ફળ મીઠું આવે એટલું એવું તો ખબર ને, વાપર્યું ને એવું તો તાન આ પતરા વાળું ને ધાબા વાળું થઈ જશે.
મહેનત કરો તો આ ઘરે ઊંચું આવે કોક.
હું દૂર આ હું નહીં હોય ને તો આ ઓયડી વેચાઈ જશે.
હા,
હું નહીં હોય ને તો ઓયડી એ છોકરો વેચી મારે. હું દૂર વનાય કોમ થાય.
એવું જ લાગે. આ જમીન તો હે ને, પણ તમારે તો જમીન હે નહીં.
તો એમનો કશું ફૂંચી ખાવાય નહીં.
જમીન હે એક વીઘો, પણ આ એમાં ઓના લગન ને બગન નહીં થાય, એમાંય બધું પતી જશે ને.
હા,
અને હાલ હાલ ચોય જમીન ઉપર પૈસા લાવો, બુડો જબર દુખાય મન તો.
આખો ભાગી જાય તો મજા.
મારા માસીને ફોન કર્યો.
હા, હની મીટિંગ જમાય હે ને.
આ જોડો પોપટ પાર આવ્યો હે ને,
એ આવો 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 નાથુજી આવો.
અલ્યા ચંદુજી,
ભાગ્યા હું ચંદુજી ભાગ્યા હ.
બેહો બેહો.
આ દારૂ નેચે બેહારો, દારૂ ચાલે.
અલ્યા
એ તમે નેચે બેસજો,
એ
આ દારૂ ચાલે,
તમે દુખા દુખા કર નેચે બેસજો.
દારૂ ચાલે.
ચંદુજી,
લાલ પોપટ પાર આવ્યો.
ઓ જબર દુખાય હ.
આઈ બેહારો.
તમને ભગાયો
એટલે લેબડી ઉપર પડે તો બધાને એક ને એક. હું કહું ભત્રીજા એક કામ કર, એક not pen લાય, અહીં ભેતે લગાવી દો, પોસ્ટર માર દો, એટલે બધા હોચી લે.
હા, શું કરું બોલો?
બોલી બોલી તો મારું મોઢું થાકી ગયું.
પણ અમને તો મારા ઘરે આવ્યા હતા તમે, કોક કોમ હતું પૈસાનું તો તાણા હતા તે
એટલે એ તો માસી લગ્નમાં જવાનું હતું, માસી લગ્ન નું ગોઠવ્યું તું.
તે પછી તો જતા ભગાઈને આયા.
હું દૂર લગ્નમાં જાય હવે.
લેબડો કાપવા ત્યારે તા.
એ આ તમે સીધા બેહો ને યાર.
હા લે હવે
ઓ પડી ગયો પેલા દારૂ નહવારો લે, આ
લે આ અલે
આ તો
નહવારો
ઓય, તને ખબર નહીં પડતી.
કાકા અમારે આપડે મારા મોટા
લે, આ ચોહી શી ખબર ચોહી પીને આઈ ગયો હોય. બે મેલ ભત્રીજા, બે મેલ તું એને, બે મેલ.
આ આવું તને થયું તો ખાય પાર હોય.
એ બેહો ના શાંતિ
એ
તો આગો
યાર તમે.
બે બે
નેચે બેહો.
તે હું કહું
તો આગો હાજો એ ના કોનો તો ભમાઈ દઉં હાલ જ.
ખબરો તો ખરા, કહું દવાખાના બવાખાના જઈને આવ્યા કે નહીં?
ભમાવાનું તો ભૂલી જવાનું. શું દૂર દવાખાને જાય?
ચમ
પૈસા તો હોવા જોઈએ ને બુડો.
તે બુડો આ તો રાહ જોઈને ના બેસી રહેવાય. તમે દવાખાનાનું કરો, હું પૈસાનું સેટિંગ એ તો કરી આલું તમને. શું કીધું?
પણ બુડો ઓપરેશન ના કેટલા થાય? ચાલીસ પચાસ હજાર રૂપિયા જેવું તો થાય. હવે એવા પૈસા હું ચોહી લાવું?
તે પણ તારા કાકા ચોક પેલા એમાં નાખ્યા ના પ્રાઇવેટ પેલું સરકારી
સરકારી નાખ્યો,
પણ સરકારી જવાય, પૈસા તો જોવે ને
સરકારી હા સરકારી
એમાં થોડા ઘણા
નાથુજી.
એ તો થોડા ઘણા તું કોક સેટિંગ કરી આલું.
થાય ને દવા કરી આપો તને.
તો સૌથી સારું તમે સેટિંગ કરી આલતા હોય તો.
અરે હા તો બે હું કોક કરું. મગનજી હા ભાઈ,
હા કરો.
ભત્રીજા હેડે હો, હેડે હા.
હા બોલો ને.
નાથુજી આયા તે સારું થયું, કારણ કે સમજો ના હા ને એટલે એના બધા જોડે પૈસા કઢાવે,
હા એ સમજો ને પા,
એટલે આપણું કામ થઈ જાય. સમજ.
એવું આ બધું જોઈ રે એવા નહીં.
સારું હવે બહુ અને તું હે ને નાટક બહુ ના કરે હો. શું કીધું? સારું હે.
મગનજી પેલા એમને બોલાવો, આપણે વાત કરીએ.
હા બોલો. આવજો. એટલે દારૂ અલગથી ઇન્વિટેશન આલવું પડે.
બોલો માંગજી. આ દારૂ તો સીધો યાર.
જો હું કહું, એમને તો ઘરમાં ફૂંકી ખાવાય હા નહીં, બરાબર?
હા હા બોલો. સાચી વાત. હા
એટલે આપણે જે બને ટેકો કરીએ, ફોન જે શક્તિ પ્રમાણે જે બને પૈસા આપજો, પાંચ હજાર, બે હજાર, પાંચસો બને પાંચસો હજાર, બરાબર?
હમ
અને એ રીતે આપજો કે પાછા લેવાના નહીં, કારણ કે કંજૂસ એટલે કોઈને એક રૂપિયો પાછો આપવાનો નહીં.
હજાર લાવ્યો હું તો.
તમે ઉછીના કહીને આપે તો એને નહીં આપવાના, એટલે રામ ભરોસો કરીને જ આપજો, બરાબર? જે
અને આ તો એમાં સમજી લેવાનું કે મંદિરમાં મેલ દીધા હજાર રૂપિયા.
હમ.
હા એવું સમજી લેજો, ગમે તેમ સમજી લેજો, પણ આશા ના રાખતા પૈસા પાછા લેવાની.
હવ
પણ એમના અત્યારે પગ તો હપેર થઈ જાય ને, એટલે બરાબર
હા
આ બા આપણા ગામના જ છે ને.
કોઈ પણ કોઈ માણસનું જોઈ ના રહેવાય, આપવું પડે. શું કીધું? લેડો ગામના જ છે ને.
હા.
હમ.
હા.